નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે nursing ને લગતા અભ્યાસક્રમો વિશે માહિતી મેળવશું કે બાર પછી nursing છે તેને લગતા અભ્યાસક્રમો અથવા તો nursing લગતો અભ્યાસ આપણે કયો કયો કરી શકીએ અથવા તો કયા કયા કોર્સ આપણે કરી શકીએ તેના વિશે માહિતી મેળવશું. તો nursing ના કોર્સમાં જોઈએ તો S I, M P H W, A N M, G N M, B S c nursing, post B S c nursing ને એમએસસી nursing ને એના સિવાય GDA એટલે કે જનરલ ડ્યુટી આસિસ્ટન્ટ જેવા બધા અભ્યાસક્રમો, કોર્સો થાય છે. તો હવે આપણે SI SI જોઈએ તો SI સેનિટરી ઇન્સ્પેક્ટર જેવું એનું ફૂલ ફોર્મ થાય છે, જે વર્ષ દિવસનો કોર્સ હોય છે. mphw એ પણ વર્ષ દિવસનો કોર્સ હોય છે, જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. પછી anm છે, તો anm એટલે કે ઓક્ઝિલરી નર્સ એન્ડ મિડવાઇફ, જેનું ફૂલ ફોર્મ થાય છે. તે તે બે વર્ષનો કોર્સ હોય છે. તે ખાલી ગર્લ્સ માટે છે, એટલે કે ગર્લ્સ જ એએનએમમાં કોર્સ કરી શકે છે. તેના સિવાય આગળ જોઈએ તો GNM, GNM એટલે કે જનરલ nursing મિડવાઇફરી, જે ગર્લ્સ અને બોયઝ બંને કરી શકે છે, જેનો સમયગાળો ત્રણ વર્ષનો હોય છે. બીએસસી nursing, બીએસસી nursing એટલે કે Bachelor of Science in Nursing, જેનો સમયગાળો ચાર વર્ષનો હોય છે. એ કોર્સ પણ બંને બોયઝ અને ગર્લ્સ કરી શકે. Post basic BSc nursing એટલે કે Post Basic Bachelor of Science in Nursing, જે GNM પછી પોસ્ટ બેઝિક બીએસસી nursing નો કોર્સ આપણે કરી શકીએ, જે પોસ્ટ ગ્રેજ્યુએશન કહી શકાય. તેના સિવાય એમએસસી nursing, જે બીએસસી nursing અને પોસ્ટ બેઝિક બીએસસી nursing પછી એમએસસી nursing નો આપણે કોર્સ કરી શકાય. એમએસસી nursing ને આપણે એટલે કે Master of Science in Nursing. હવે આવા બધા કોર્સ છે તે nursing ના થઈ રહ્યા છે થઈ રહ્યા છે જેમાં ANM કોર્સ છે તે ખાલી ગર્લ્સ માટે છે અને GNM, A N M, S I, M P H W તે બાર પછી તમામ વિદ્યાર્થીઓ કરી શકે છે. બીએસસી nursing કોર્સ કરવા માટે સાયન્સ જરૂરી છે ને પોસ્ટ બેઝિક બીએસસી nursing કરવા પોસ્ટ બીએસસી છે એ gnm પછી જ કરી શકે. એમએસસી છે એ b.sc nursing અથવા તો પોસ્ટ બેઝિક b.sc nursing પછી આપણે કરી શકીએ. આ બધાય કોર્સના ઉંમર લિમિટ જોઈએ કે એજ લિમિટ જોઈએ તો સત્તરથી પાંત્રીસ વર્ષ જેવી એજ લિમિટ છે. એટલે આ બધાય nursing લગતા અભ્યાસક્રમો કે કોર્સ તમે છે જે બાર પછી બાર કમ્પ્લીટ થઈ ગયું હોય, બાર પૂર્ણ કર્યા પછી જો પણ કોઈ પણ nursing માં ફિલ્ડમાં જવા માગતા હોય તો આમાંથી કોર્સ છે તેની ચોઈસ કરી શકે છે અને paramedical ફિલ્ડમાં આગળ વધી શકે છે. તમામ કોર્સ છે તે બાર પછી થાય છે. NIVA MEDICAL YouTube દ્વારા આરોગ્યને લગતી સમજૂતી આપવામાં આવશે અને તમામ જે paramedical અને medical જે બધાય સબ્જેક્ટ કે પ્રેક્ટિકલ રિલેટેડ સમજૂતી આપવામાં આવશે. તો જે લોકો છે એ આરોગ્યને લગત માહિતી મેળવવા માગે છે અને જે medical અને paramedical ના વિદ્યાર્થીઓ છે તે તમામ NIVA MEDICAL સાથે જોડાય અને સરળ ભાષામાં ગુજરાતીમાં સમજૂતી આપવામાં આવશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.